બોલો સદગુરુ દેવ કી, રામચંદ્ર ભગવાન કી જય. અથ નૈવેદ્યમ નૈવેદ્યામિ. ગુરુહ્યતમ ભગવંત સદ્ગુરુ પરમાત્મને નમઃ. નૈવેદ્યમ નૈવેદ્યામિ. ઓમ નાભ્ય આસીદંતરિક્ષગો શિષ્ણો દ્યોઃ શમવતદ પદવાં ભૂમિદિશઃ સૂત્રા તથા લોકાન અકલ્પયવાહ. ઓમ સમાનાય સ્વાહા. સદ્ગુરુ પરમાત્માને નમસ્કાર કરો. મધ્ય તોયમ વારિં સમર્પયામિ. પૂર્વાભૂષણમ સમર્પયામિ. પરિવાર ભાવથી આય સ્વાહા. ઓમ ઉદાનાય સ્વાહા. ઓમ સમાનાય સ્વાહા. નમસ્કાર કરો. ઉત્તરાભૂષણમ સમર્પયામિ. સદ્ગુરુ પરમાત્મને નમઃ. પ્રાર્થના કરો. નમસ્કારમ નમસ્કરોમિ. અથ આરાર્તિકમ જ્વાલામાલે નમઃ. ગંધપજપૈ સંપૂજયામિ. રીમિતપજપાલયઃ દત્તમસ્તકે આરાર્તિકમ કુર્યાત. મંદિર પધરાવો પ્રેમ થકે, મંદિર પધરાવો, સુંદર સુખડા લે, આનંદ મંગલ કરો આરતી સદગુરુ ગંજાવાનો વિદધૈ ભુજગમાયાઃ અગ્નિજિહ્વા માનવઃ સૂરચક્ષસો વિશ્વેનો દેવ અવસાદમન્નિહાનાતિરોહતે એકાવાનસ્ય મહિમાતો જાક્ષઃ સહસ્રપાત સ ભૂમિઘો સર્વતઃ શ્રુત્વા તતિષ્ઠદશાङ्ગુलं પુરુષ વૈતગ્ગો સર્વં જદ્ભૂतं લક્ષ્યં રદં રદભેરસાત્ર વિશ્વકર્મણઃ સમવતતાગ્રે તસ્ય તસ્વા વિદધદૂપમયઃ વર્તાતા તમેવ વિદિત્વા નૈતુમૈતિ નાન્યઃ પન્થા વિદ્યતે યનાય દેવેભ્યો જાતો નમો રુચાય બ્રહ્મયે રુચં બ્રાહ્મણ જનયન્તો દેવ અગ્રે તદબ્રુવં જસ્તેવં બ્રાહ્મણો વિદ્યાદશ દેવ. વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાत् પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. અજ્ઞાનાન્તિમિરાન્ધસ્ય જ્ઞાનાજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તસ્મૈ અક્ષમાળા સ્વસ્તિ સ્ત્વયા વિના સાક્ષાત ધર્મકલ્યાણ વૃદ્ધિરા વિનાયકં પ્રિયાનદ્યાઃ ત્વં ચ સ્વસ્તિં બ્રવન્તુ નઃ. સદ ઓમ શ્રીવંતિકા બકુલચંબક ભાટલબ્જે પુન્નાગદાતિક વીરરસાલ પુષ્પે દેહી સંપૂજયામિ. બોલો સદગુરુદેવ. પાછળ છે સદ સતમિન્નુ સરદો અંતે દૈવા જતરા નચકરા દર્શંતનૂનમ પુતરાસુ યત્ર પિતરો ભવન્તિ માનો મર્યા.
જય સિયારામ. ગુરુપૂર્ણિમા એટલે અંધકારમાંથી પ્રકાશ તરફ ગતિ કરવાનો આ જીવનો પ્રયાસ. બધાના જીવનમાં પ્રકાશ ફેલાય એવી શુદ્ધ ભાવના, અને વ્યાસ પૂર્ણિમા પણ કહે છે, જ્યાં જ્ઞાનનો પ્રાપ્તિ થાય. ગુરુ એટલે ગુ નામ અંધકાર, રૂ નામ પ્રકાશ. જે અંધારામાંથી તમને અંજવાળામાં લઈ જાય એ તમારો ગુરુ. ગુરુ એટલે સત્યનું તમને ભાન કરાવે. ગુરુ એટલે નિસ્વાર્થ ભાવે તમને કંઈ સલાહ, સૂચના, માર્ગદર્શન આપે. ગાઈડન્સ તો આખું દુનિયા આપે છે, આજે કોણ જ્ઞાની નથી? પણ જ્યાં સ્વાર્થનો અંશ પણ ન હોય, નિસ્વાર્થ ભાવથી જે સલાહ, સૂચન, માર્ગદર્શન કે ગાઈડન્સ આપે એ આપણો સાચો સદગુરુ છે.
તમે મનો મનોરોગી દીકરીઓના ગુરુ છો, મનોરોગી દીકરીઓની સારવાર કરો છો, શું કહેશો?
આ દુનિયામાં હાજાનું હારાનું હોવું છે, પણ મારા નિજ અનુભવ પ્રમાણે હું એટી સેવનમાંથી કોલેજ છોડી રામકથામાં મેં પ્રવેશ કરેલો અને મેં જોયું ભગવાન રામે જે આ સમાજે જેને તિરસ્કૃત કર્યા, હળધૂત કર્યા, જેને નિમ્ન સ્તરના ગણ્યા, એને બધાને ગળે લગાવ્યા. તો રામકથા વાંચતા વાંચતા મને પણ એમ થયું કે જેને આ સમાજ હળધૂત કરે, તિરસ્કાર કરે, જેને કોઈ રાખવા તૈયાર ન હોય એવા લોકોની સાથે રહીએ તો રામ ભગવાન આનંદમાં આવશે, ભગવાન રામને આનંદ થશે, આપણા ઉપર બધા ઉપર કૃપા વરસે અને આ દીકરીઓ જલ્દી જલ્દી સાજી થઈ પુનઃ આ સમાજમાં સ્થાન પામે એવી અસ્તિત્વને પ્રાર્થના કરીને આની હારે રહું છું.
ગુરુ પૂર્ણિમાની ઉજવણી થઈ છે, શું કહેશો?
હું એમ માનું છું કે વૃક્ષ છે એ સ્વયં ગુરુ છે અને વૃક્ષ અને પ્રકૃતિના જતનને કારણે જ આ પૃથ્વી ઉપર માનવ જીવન સંભવિત છે. મને આનંદ છે કે આજે ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે સાવરકુંડલાની પ્રતિષ્ઠિત સંસ્થા, પ્રતિષ્ઠિત પરિવાર સોનિક ફાઉન્ડેશન દ્વારા એક હજાર જેટલા વૃક્ષોનું ત્રણ વર્ષ જતન કરવું, એનું સંરક્ષણ કરવું અને વૃક્ષનો ઉછેર કરી અને પ્રકૃતિને ભેટ આપવી, હું એમ માનું છું કે ખૂબ મોટો સંકલ્પ આ સોનિક પરિવારે, સોનિક ફાઉન્ડેશને લીધો છે. પિંજરા સાથે દસ ફૂટના વૃક્ષો ઘરે ઘરે આપી અને એક હજાર કરતાં વધારે વૃક્ષો ઉછેરવાની ચેલેન્જ કહીએ તો ચેલેન્જ અને ફરજ કહીએ તો ફરજ નિભાવવા માટેનો એમનો સંકલ્પ, હું એમ માનું છું કે ઈશ્વરીય આશીર્વાદ એમને મળ્યા હશે ને એટલા માટે આ વિચાર એમને આવ્યો હશે. હું પણ ઈશ્વરને પ્રાર્થના કરું કે આવું સત્કાર્ય કરવા માટે એમને કુદરત વધારે ને વધારે શક્તિ આપે અને એ શક્તિનો લાભ સાવરકુંડલાની જનતાને મળે.